So hey guys, welcome back to new vlog. તો ભાઈ આજે છે ને સવાર સવારમાં રેડી થઈ ગયા અને સામાન બી મુકાઈ ગયું, બધું ઉપર બાંધી દીધું, અંદર બી સામાન મૂકી દીધેલું છે. તો ભાઈ આજે અમે છે ને થોડી દૂર કામ માટે જવાના છે. દાનિયા અને શિવાએ એમનું ટિફિન લઈ લીધું, સામાન પણ ઓલમોસ્ટ બધું મુકાઈ જ ગયેલું છે. કઈ લેવા જેવું?
કઈ નહીં, બધું લઈ લીધું.
આ જો સામાનનો ઢગલો બંધ. વેચવા નીકળીએ છે. હા, તો વેચવાનું કેવું? શું કે પપ્પા? હે હા. તો ભાઈ આપણે કાલે છે ને ગાડી ધોઈ કાઢેલી, એ સારું કરેલું, કેમ કે આજે થોડો દૂર જવાનું છે તો જરાક બહુ ખરાબ લાગતે, એટલે ધોવાઈ ગઈ તો સારું પડ્યું આપણે. તો ભાઈ હવે સેલ મારીએ આપણે. દાનિયા કઈ ગયો? દાનિયા કઈ રે હોદ્યા કરે ને સેલ મારીને. હું 75 10 ના સ્ક્રૂ આટલા જ છે ને?
આ તો એક્સ્ટ્રા લીધા.
તો ભાઈ હવે નીકળીએ આપણે. તો ભાઈ આગાડી વાતાવરણ બગડેલું છે એમ લાગે, વરસાદ આવતો છે એવું લાગે. તો ભાઈ હવે ટર્નિંગ પોઈન્ટ ખતરનાક ચાલુ થઈ જાય. જો આ ટ્રક બગડેલો છે ભાઈ.
Electric hearts in a city so bright. We're chasing dreams through pixel streams, dancing shadows under glowing beams. Let the rhythm take control. Feel the beat, ignite your soul. Colors flash, they paint the air. Hold the moment, nothing compares.
તો ભાઈ અમે અમારી સાઈડ પર પહોંચી ગયા અને સામાન કાઢવાની તૈયારી છે અમારી. તો ભાઈ એની દોરી છૂટી ગઈ એની, હવે આ બધું સામાન ખાલી બાકી છે કાઢવાનું આટલું જ.
हा तर तुला सांग तुझे मग मी पाठ देईन सांग ना. तू एखाद लागत 5-6 एक महिने होईल लागे છે.
તો ભાઈ કામ ચાલુ થઈ ગયેલું છે અમારું.
તો ભાઈ અમારી 3 બારી ફિટિંગ થઈ ગઈ, હજુ 5 બારી બાકી છે. લે બહારથી ફિટ કરવાની છે આ 3, 1, 2 ના ત્રીજી. છે ને ગોડાઉનમાં બારી ફિટિંગ કરતા છે અહીંયા. અહીંયા લગભગ આ 1, આ 2, અહીંયા તો લાગી ગઈ, આ 3 અને પેલી 4, અહીંયા 4, અહીંયા 4 બારી ફિટિંગ કરવાની છે અહીંયા. હવે હું જરાક લાઇટ ગઈ એટલે એ લોકોને કીધું કે તમે જમી લેવો. તો ભાઈ અમારો બી જમવાનો ટાઈમ થઈ ગયો છે, આપણો તો ઉપવાસ છે, પણ આ લોકો બે ગયા, ધાન્ય આવતો છે, એના ટિફિનમાં કીડી ભરાઈ ગયેલી છે એટલે બહાર કાઢતો છે. આ જો કીડી ખંખેરતો છે. ઓ ધનિયા, થેલીમાંથી નીકળી જાય, પેલા ટિફિન તો લેતા આવ. થેલીમાંથી નીકળી જાય કે ટિફિનમાં ભરાયેલી છે? માં શું છે? ટામેટા, ટામેટાની ચટણી ને રોટલી. આ બાજુ આસી રોટલી છે અને આ બાજુ હું આ પાપડી. ઓ ધાનિયા ને ઘઉંની રોટલી. હાલ એક ગ્લાસ લઈ લઉં, એક એક વેચી લઉં. ને આપણો ભાઈ આ છે આ ફરાળ. તો ભાઈ જમી લીધું અને પાછા લાગી જાય આપણે કામ પર, કેમ કે ટાઈમ બહુ ઓછો છે. આજે તો 4 દરવાજા ફિટ કરવાના છે અને 3 બારી, 4 બારી. તો ભાઈ અહીંયા એક ફિટ થઈ ગઈ, અહીંયા એક ફિટ થઈ ગઈ, અહીંયા પણ ફિટ થઈ ગઈ, અહીંયા બાકી છે. તો ભાઈ બહારથી લાગી ગઈ ને બારી એટલે બહુ મસ્ત લાગે. હા જો એક તો હું બોર્ડર પર રેડ કલર મારેલો ને એટલે મસ્ત લાગે, અને અંદર ફેમ છે બ્લેક. તો ભાઈ અત્યારે લાસ્ટ વિન્ડો બચેલી છે ફિટ કરવાની અને 4 દરવાજા બાકી છે. પણ અહીંયા એક મુશ્કેલી આવી ગયેલી છે, અમને તકલીફ આવી ગયેલી છે. હું ખબર કે અહીંયા છે ને શું કે પાઇન મૂડ આવે ને એની બારી ફિટ કરેલી હતી, તો એને કાઢવા પડે પહેલાં અમારે. પણ કાઢવામાં એ પ્રોબ્લેમ કહીએ છે ને, અમારા પાસે છે, અમારા પર છે ને પ્લસવાળું સ્ક્રૂ ડ્રાઈવર છે ને અહીંયા માઇનસવાળા સ્ક્રૂ મારેલા છે, એટલે કાઢવાની બહુ મગજમારી. અહીંયા કાઢ નાખ્યો, આ એક બાકી છે, હવે ઉપર કાઢવાનું છે.
શું કરે બધા?
હા પેલું બીજું લે
પ્લસ વાળું છે.
હું
એ પેલા માઇનસ વાળું છે. છે ને?
હા.
છે રે.
પેલું બી કરી દેવા ફરાના. મગજમારી ભાઈ, મગજમારી. આ સ્ક્રૂ કાઢવાની તકલીફ છે. પડતો હતો કે હું બહુ વજન છે. હા, એને મૂકી દે બસ. હા, હજુ તો એક નીકળી, હજુ તો બે બાકી કાઢવાની. તો ભાઈ હવે ડોર ફિટિંગનું કામ ચાલુ છે. હવે આનાથી બીજો ડોર થયો, હજુ બે બાકી છે. હજુ સાંજના 5 વાગી ગયેલા છે, 5. હવે ખબર નહીં કેટલા વાગે ફિટિંગ કરતા. લગભગ 7 વાગે નીકળી ખરી, પણ હવે ખબર નહીં હવે. તો ભાઈ અત્યારે લાસ્ટ ડોર ફિટ કરવાનો છે અત્યારે, અને 5:15 વાગેલા છે. આ ફિટિંગ થઈ જાય એટલે સીધા ઘરે. તો ભાઈ જસ્ટ બે હોલ બાકી છે. આખું ટોટલી કામ પતી ગયું, ડોરનું પણ કામ પતી ગયું અને બે હોલ પાડીને આપણે સીધા હવે ઘરે. સામાન ના ભાઈ, આ બે દરવાજા બાજુ, એક દરવાજો અહીંયા છે અને આ દરવાજો અહીંયા. આ બે ડિઝાઇન થોડી અલગ છે ખાલી, ને આ બાજુ બે. તો ભાઈ અત્યારે આપણું અહીંયા કામ પત્યું, હવે ડાયરેક્ટ નીકળીએ ઘરે. ટાઈમ થયો છે 5:45. બહારનો સીન છે એવું જ લાગે હે.
રાત્રે આવી.
જો.
તો ગાઈઝ, અત્યારે આપણે ઊભી રહેલા છે વઘઈમાં. તો વઘઈમાં ચાય પી લઈએ આપણે. કોણ મટકાતી? હા, અહીંયા તંદૂરી મટકાતી પીતા હે. તો અહીંથી તો નહીં દેખાય. હા, તંદૂરી મટકાતી. ફ્રન્ટ કેમેરા ચાલુ છે એટલે છે ને ઊંધું દેખાય.